કયો વીડિયો જોયો તે મારો?
તારો કપલ વાળો વિડીયો.
મારો કપલ વાળો વીડિયો હમણાં પેલી વ્હાઈટ છોકરી જોડે બનાવે.
હા ભાઈ, છોકરી વીસ વાર હવે રવા દે, મને નહીં કેવું.
કેટલી વાર જોયો તે વીડિયો? કેમ નહીં કેવું? નહીં કેમ?
કાકા કેટલા વાળી?
એક બ્રેકિંગ ન્યૂઝ, લેટેસ્ટ ન્યૂઝ આવી છે. કાકા કેટલા વાળી આ? કાકા દૂધની બી ખબર હે પેલા બે રૂપિયાની મળતી હતી પણ.
ચડ્ડી પહેરતા હતા, ખબર છે?
હા એ તો કહું. તો ફાઇનલી ગાઈઝ અમે લોકો પહોંચી ગયા છે અહીંયા. જે
ફટાફટ મંત્ર બોલ.
પણ જવા દે મારા ભાઈ, નહીં કઈ કરું દિયા હે, ક્યાં કરું અભી?
ના તો કર.
મેંને ખાઈ નહીં હે, બોલો મંતર દઉં. Welcome back to my YouTube channel Miskin બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. સવારના વાગી ગયા સાડા છ અને નીકળી ગયા છે બહાર રખડવા માટે, કેમ કે કામ ધંધો બહુ જરૂરી છે. અને આજે જવાનું છે, એક ભાઈબંધે ફોટો સ્ટુડિયો ખોલ્યું છે ત્યાં, એટલે ઇન્વિટેશન છે એટલે જવું પડશે. કેમ કે કાલ રાતે સાડા અગિયાર અગિયાર વાગે મને ભાઈનો ફોન આવ્યો હતો, મને કે ભાઈ આવવું પડશે, એટલે ઓકે આપણે જતા રહીશું. ઊંઘમાં મેં ઓકે તો કહી દીધું, પછી સવારે યાદ આવ્યું કે આપણે યાર બીજે બી જવાનું, કોઈ વાંધો નહીં, પણ આપણે એના ત્યાં હાજરી આપીને આપણે નીકળી જઈશું બહાર. ને વીડિયો વીડિયો જુઓ તો શેર કરવાનું રાખો મારા મિત્રો, મારા કલેજાઓ, મારા ભાઈ બંધો, કોઈ વાંધો નહીં. લાલ દરવાજા પહોંચ્યા છે, ભાઈબંધના ત્યાંથી લેવાનો છે એક ભાઈબંધને હમણાં અહીંયા લાલ દરવાજાથી પછી જવાનું એ બહાર, કેમ કે જવાનું છે નિકોલ. આજે બધા ઇન્ફ્લુએન્સર ભેગા થવાના છે, બહુ મજા આવવાની છે, મોજ કરવાની છે આજે તો. ભાઈ ભાઈ મોજ પરથી યાદ આવ્યું કે કંઈ વાંધો નહીં, જવા દો, હું તમને નેક્સ્ટ બ્લોગમાં બતાવીશ, કેમ કે આ બ્લોગમાં જ બધું બતાવી દઈશ તો પછી નેક્સ્ટ બ્લોગ તમે જોવા માટે આતુર નહીં થાવ. અને આપણે એવા માણસો આપણા ફેમિલી મતલબ કે સબસ્ક્રાઈબર છે ને કે આતુર છે બધા જોવા માટે, એટલે આપણે ધીમે ધીમે તમને બતાવીશું. બસ પેલો આવે એટલી વાર રાહ જોઈ રહ્યા છે. સુમસામ લાલ દરવાજા કહેવાય આને. રાહ જુઓ, બહુ મજા આવશે, કેમ કે આજે બધા ઇન્ફ્લુએન્સરો ભેગા થવાના છે. એટલે વિચારો, ઇન્ફ્લુએન્સરો ભેગા થાય એટલે કેટલી મસ્તી થાય. જે આઈસીટીમાં જે રીતે થયું હતું એ રીતે આજે થવાની એ મસ્તી. બસ રાહ જુઓ અને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. સવારે સવારે માં ભદ્રકાળીના માતાના દર્શન કરી લીધા. આપણે તમને બતાવી દઉં, તમે દર્શન કરી લો ભાઈ. સવાર સવારે બહુ ભીડ હોય અને આજે માતાને બહુ સત્યના આવે ભાઈ રિયલીમાં. જય માતાજી, જય પિતાજી, બધાનું સારું કરજો, શરૂઆત મારાથી કરજો. જય હો ભદ્રકાળી માં. જીટુબીના અહીંયાના અમારા શેઠ છે, જીટુબીના શેઠ, ઓ જીટુબીના શેઠ.
કાંઈ નહીં, કિશનભાઈ છે.
ના ભાઈ ના, તમે કિશન ના આવે ત્યારે તો તમે જ કહેવાઓ ને ભાઈ, તમે જ કહેવાઓ યાર, એમાં શું એટલે. હા જાડિયા, જય દ્વારકાધીશ મારા ભાઈ.
ઓ ભાઈ, આવો, જય દ્વારકાધીશ. કેમ છો?
બસ એકદમ મજામાં, તું કેમ હે?
બસ આપણે બસ ભાઈ, મજા મજા.
શું કહો ભાઈ, મજામાં?
બે હવાર હવારે એટલે મેં તો ઊંઘ આઠ વાગે ફોન કરી નાખ્યો હતો.
અને પૂછ્યું તો કે કીધું કેમ છો?
હે, એના સામેથી કીધું.
એમને કેમ છો તમે?
હા, મારા ભાઈની ઇજ્જત નહીં કાઢવી. જાડ્યા વાર બાર ડુબલી.
તમે યાર ગાડી અંદર લાવી દેવાની હતી યાર, ત્યાં નાતી રાખવાની.
કેમ એવું કઈ નહીં ભાઈ, આ કેપી નો તો રોડ હે ભાઈ.
દરવાજા ખોલા જ છે, અંદર રાખી દો.
હા, એ જ કયો વિડીયો જોયો તે મારો?
તારો કપલ વાળો વિડીયો.
મારો કપલ વાળો વિડીયો હમણાં પેલી વ્હાઈટ છોકરી જોડે બનાવે.
હા, વાઈટ છોકરી જો વીસ વાર જોયો.
કેટલી વાર જોયો તે વિડીયો? કેમ
હવે રવા દે, મને નહીં કેવું.
નહીં કેવું નહીં, કેમ વીસ વાર જોયો પણ તે? આમ જો,
મારે કેવું નહીં, રવા દે. એ જો મેક્યો છે ને, ભલે બનાય બનાય, હા બિંદાસ બનાય, ક્યાં ના હું જોઈશ, લાઈક કરીશ.
એટલે તમારા લોકો માટે જ હું આ વિડીયો બનાવું ભાઈ. બનાવું ને તો તું વીસ વીસ વાર જોઈશ આમ તો વીસ વારમાં શું જોયું એવું તો?
વીસ વાર નહીં થતી ને વીસ વાર લાઈક કરવી એવું.
અને એમને વીસ વાર તે જોયું, એમાં શું જોયું એવું તો વિડીયોમાં?
અરે મારે
प्यारी समझ गई।
કેવું નહીં, રવા દે.
આવા લોકો પડ્યા છે ભાઈ. ખાલી એક વિડીયો મૂક્યો ઇન્સ્ટાગ્રામમાં, હજુ સુધી આટલી પોસ્ટમાંથી મેં ખાલી બે વિડીયો એવા બનાવ્યા છે. આવા માણસો એ વિચારો, આપણા અંદરના બાજુમાં બેસવા વાળા જ ખતરા નીકળે. વીસ વીસ વાર વિડીયો
ગજબ બેઇજ્જતી હે. તું તું જ બોલ્યો તો કે મારે કાંઈ લાગે વર્ગ નહીં એમ, એટલે હું વીસ વાર જોયો.
જોઈ જાય યાર. શું શું મારા લાગે વળગે નહીં? હું ક્યારે બોલ્યો?
એ છોકરીથી હા હમણાં તો કીધું તે ખાલી ફોટા પાડવા જ લાવ્યો છે એમ.
મેં ક્યાં એવું કીધું? હા, તો ફોટા પાડવા જ લાવ્યો હતો ને ભાઈ. હું લાગે વળગે એવું તો બોલ્યો જ નહીં.
હા એવું જ બોલ્યો એટલા હું એ તો ભલે લાગે, પણ તું બોલ્યો એવું તો બોલ્યો એવું તો તું ફરી ના જા તું.
આરા એ મારા બ્લોગ જોયે કેવું લાગે પેલી છોકરી. આ જુઠ્ઠો, એક નંબર નો જુઠ્ઠો. શું ક્યાં ફરી ગયો?
હા તું એવું બોલ્યો તો બંધ ના કર વિડીયો.
ક્યાં ફરી ગયો? હા, ના નહીં કર્યો ભાઈ, મમ્મી ના સમ ચાલુ હે જો.
હા તું એવું બોલ્યો કે છોકરીને ખાલી હું ફોટા પાડવા જ લાવ્યો છું, બાકી આપણે કોઈ લેવા દેવા છે.
હા હા હા, તો મારી ફ્રેન્ડ છે.
એ જો એ કટ કર્યો
નહીં, કટ નહીં કરતો ભાઈ. ભાઈ ઝૂમ આઉટ કર્યું.
આ એમ રાખ, મારું ફેસ ના બતાવવાનું નહીં.
એ છોકરી એમ નહીં, મારી વાત સાંભળ.
તું છે ને
એ છોકરી આ બાજુ આય, આમ આય.
અરે આ બાજુ લે
એ છોકરીને ખાલી ફોટો પાડવા વિડીયો બનાવવા માટે જ લાવ્યો હતો. એ મારી ફ્રેન્ડ, મારે કોઈ લાગુ વળગતું નહીં એમ.
પણ હા તો પછી તો હજી માણસ વી વાર પચાસ વાર જોવે.
હા, તો મારી ફ્રેન્ડ છે તો મને એટલું તો લાગુ વળગે ને ભાઈ કે કોઈના બારામાં ખોટું બોલી જાય એવું થોડી ચાલે યાર.
હા પણ તું હાલું બોલ્યો, એક મિનિટ, ઓય તું હાલ પોતે તું બોલ્યો, તું બોલ્યો ખોટું એ લાગે વર્ગ નહીં, તું બોલ્યો, હે તું બોલ્યો, તું બોલ્યો લાગે વર્ગ નહીં.
એ તું જુઠ્ઠું બોલે ભાઈ, બરાબર કે ભાઈ ખોટી વાત બોલ્યો ને? એ તું બોલ્યો. આ જો આ માણસ, આ માણસ, આ માણસ, આ માણસ, આ માણસ
એક
ફ્રેન્ડ જેવું કીધું.
બોલ્યો ને, બોલ્યો, બોલ્યો, હું બોલ્યો, હા બોલ્યો, હા બોલ બોલ.
મિનિટ બોલે, એક એક હા એક મિનિટ, એક એક મિનિટ, એક આમાં ક્લિપમાં છે જ, તું બોલ્યો એક લાગે વર્ગ નહીં, જોઈ લેજે.
હા હા, તો આ ક્લિપમાં શું? આ ક્લિપમાં મેં એવું કીધું મારી ફ્રેન્ડ છે.
લાગે વર્ગ નથી, પછી બોલ્યો ફ્રેન્ડ છે.
એ તો લાગે વળગે કટ માર દઈશું,
એટલે બસ આવી ગયો.
બરાબર ને ભાઈ? પેપ્સી મંગાવી, એ પેપ્સી પેલી રૂપિયા વાળી, બે રૂપિયા વાળી આવતી નહીં ઠંડી પેપ્સી, એને શું કે?
પેપ્સી ઇંગ્લિશમાં શું કહેવાય કમેન્ટ કરજો.
હા, પેપ્સીની ઇંગ્લિશમાં શું કહેવાય કમેન્ટ કરજો, કેમ કે અમે લોકો આ ક્યારના ગોતી રહ્યા પણ મળતી હે નહીં.
અને આમાં બતાવે છે,
બ્લિંકિટ ગોતી માર્યું, ફ્લિપકાર્ટ ગોતી માર્યું, પણ ફ્લિપકાર્ટમાં ઠંડી વસ્તુ આવે નહીં. પણ આમાં છે, પણ આમાં ઠંડુ છે નહીં. ત્રીસ મિનિટ સાઠ
આમાં તો જો આમાં તો પેપ્સી જ્યુસ પંચ રોલ બતાવે છે, પછી બીજું લખે છે જ્યુસ.
હા, હવે તે તો કહી દીધું કે આને આ કહેવાય એમ.
અને એમ નહીં, એ લખાવે છે પણ ક્યાં આવે છે બ્લિંકિટમાં?
બતાવી જ દઉં તમને. પાંચસો બ્લિંકેટમાં નહીં આવતું, બ્લિંકેટમાં નહીં આવતું.
આપણે લખ્યું ના યાર, એમ કહું છું હું.
અમારે હમણાં આ આ જે વસ્તુ છે ને, આ વસ્તુ આ વસ્તુ આ વસ્તુ ખાવાની ઈચ્છા થઈ ગઈ છે.
હા, એ ખાવાની ઈચ્છા થઈ ગઈ છે.
અમે લોકો ક્યારના ગોતી રહ્યા બધા, પણ મળતું છે નહીં ઓનલાઈન.
બચ બચ બચપનની યાદે
બચપન કી યાદે.
મળતું છે નહીં.
પહેલા અમે લોકો દુકાનમાં જઈને બે બે રૂપિયાની પેપ્સી એમને એમ ઉલાડતા હતા નહીં ભાઈ?
યાર દાદા,
બે રૂપિયા આવે એટલે ગરમીમાં પહેલા આ જ વસ્તુ લઈને ખાઈએ.
અને તું કહેતો હોય બોલ, મંગાવી હોય તો હું આ
ના ના ભાઈ,
तुमसे ना हो पाएगा।
રહ્યા દે, પાંચસો ને છોતેર રૂપિયા બહુ મોંઘા પડી જાય ભાઈ મારા.
પણ કેટલા પીસીસ છે એ?
વેચ આર્યું પાંચસો ને છોતેર રૂપિયાની કેટલા પીસ? અઠ્યાવીસ માર્ચ સેવન ડેઝ લખ્યું તો છે નહીં ભાઈ.
આમાં ક્યાં બતાવે છે?
એક પેકેજ લખ્યું, એક પેકેજમાં શી ખબર કેટલા આવે. સાઠ,
આ સાઠ રોજ
પાંચસોમાં સાઠ, તો ભાઈ આપણને નુકસાન થયું કહેવાય. આપણે પાંચસો પાંચસો ને છોતેર રૂપિયામાં મારે તો પાંચસો ને છોતેર આવે ભાઈ મારા.
નુકસાન જ નહીં.
દસ રૂપિયાની પેપ્સી નહીં આવતી, બે રૂપિયા મિનિમમ ગણીએ ને તો બસો પચાસ આવે.
પેપ્સી છે, વેચવી હે?
શું?
પેપ્સી લાવી દો અજંટાની ઓરિજિનલ. તમે એક હારે પચાસ ખાઈ જાઓ ને તોય કાંઈ ના થાય.
હા હા, પણ એમ નહીં આવી, અમને ખાવી, અમને મળતી નહીં એ જોઈએ અમે લોકો.
કેટલા પીસ છે? કેટલા પીસ કીધું એને? સાઠ.
હે,
બસો રૂપિયામાં કાંઈક શોખ નંગ આવે.
આ કેટલા પીસ છે ભૈયા?
એ આ તો જો સાઠ પીસ છે.
આ રોલ છે લ્યા, રોલ છે.
એ નહીં, આ અરે ને આ કેટલા?
આ પીસ કેટલા હે બા? વિચારો તમે, આટલા બધા ચાર ચાર હજાર અમને બધાને.
એ માઇક્રોન છે, એ પ્લાસ્ટિક ની
એને કેટલા તો કેટલા?
હું વેચું હો,
આ પાંચસો છોતેર
શું?
ઉનાળામાં કાયદેસર ધંધો કરું.
માં કેટલા આવે?
અજંટાની ત્યાંથી ગામડેથી લઈ આવું
હા
એ જ કહું, પાંચસો છોતેર માં કેટલા આવે?
બબે બંડલ. બસો હોય ને સાડી ત્રણસો, ત્રણસો સાડી ત્રણસો વેચી નાખો.
આખો રોલ છે, બરોબર?
હા હા હા
હવે પાંચસો ને છોતેર રૂપિયા છે,
રોલ એ ખાલી પેલો રોલ આવે બનવા માટે.
તો ભરવાનું
સાડી ત્રણસો માં હોવાના.
બે ભાઈ વિચારો, જે પેપ્સી ખાવા માટે અમે લોકો નાનપણમાં એવું કે ભાઈ મળી જતી હતી, હવે પેપ્સી માટે
અલા એ એમ નહીં, આમ બસ કેમ થઈ ગયું?
આ રોલ છે.
આ પેપ્સી નથી, આ રોલ છે.
તો બે શું તમે યાર ભાઈ યાર,
એની અંદર પેપ્સી નો રસ ભરે અને બનાવવાની, ફ્રીજમાં મેકવાની.
હા ભાઈ દાવ કરી
એ અરે વાંચ તો ખરા ભાઈ, લખેલી એ તો વાંચો કે જ્યુસ
યાર જાઓ.
જ્યુસ
આ ક્યારના અમે
રોલ છે.
પંચ રોલ.
લોકો પંચરોલ અહીંયા સર્ચ મારે બાપાની મળતું કેમ નહીં? પંચરોલ સર્ચ મારતા હતા ક્યારના.
એટલે એટલે કે ઇંગ્લિશ વાંચતા શીખો.
गजब बेइज्जती है।
એ ભાઈ યાર કમ્પ્લીટ હે. મેં પેલા પેપ્સી જ સર્ચ માર્યું હતું, પણ આ ભાઈએ મને શું કીધું, જ્યુસ પંચ રોલ સર્ચ માર.
ભાઈ તો ગમે તે કે
તું શું કરે?
તો કેમ ચૂપ કરાય છે?
તે ચૂપ કેમ કરાવડા અમને?
હું ફોન કરતો હતો અજંટા વાળાને.
એટલે તું ફોન કર એટલે અમારે બાર બંધ રહ્યા છે.
તું અજંટાને ફોન કર કે અજંટા બિલોરાને ફોન કર, મારા ભાઈ પણ પેપ્સી આજે ખાવી છે ભાઈ. ભાઈ ક્યાં
કહું ને, આપણે અહીંયા મંગાવીએ. અહીંયા વજન, અરે આમ લે ડિલક્સમાં
હાલ આપણે જઈને લેતા આવીએ. હાલ હાલ ગાડીમાં જઈને ફટાફટ લેતા આવીએ. હેડવાની વાત ના કર ભાઈ, આપણે પટ્ટ બે પણ હેડવાની વાત ના કરે.
અહીંયા છે નજીક લપોટ. હા, તું પાછો અમીર બાપનો દીકરો લેન.
અમીર બાપની દીકરા નહીં ભાઈ.
ગાળો ના બોલતા ઘડી.
એ ઓય ઓય જાડ્યા બંધ થઈ જજે.
હાલો હાલો, આ પેપ્સી નો પેલું બંડલ કેટલાનું
ઓનલાઈન સર્ચ મારીને ઉપર મજા આવશે, બે મિનિટ ઉપર.
વાંધો નહીં, હાલો આ એક ચારક બંડલ જેવું છે, બરોબર.
ઓનલાઈન ફોન કર્યો, એના ગામડે ફોન કર્યો પેપ્સી માટે ગાડા. કોઈ વાંધો નહીં, પણ ભાઈ એક વસ્તુ વિચારો, જે અમે લોકો નાનપણમાં પેપ્સી બે રૂપિયાની મળતી એની કોઈ વેલ્યુ નથી ત્યારે, પણ હમણાં આટલા મોટા થઈ ગયા ને તો એની વેલ્યુ અમને સમજાય કે કાશ અમને મળી રહે. અમે લોકો ઓનલાઈન સર્ચ મારી, હા ગોતવા ગાડીમાં બેસી જાઓ, ગાડીમાં જાઓ.
હવે નીકળ્યા છીએ ગોતવા. ના, ગાડી લઈને અહીંયા રહી, અહીંયા રહી માર ભાઈ આમ છે.
બે ભાઈ બહુ દૂર છે યાર. એની વેલ્યુ તમે જુઓ હમણાં મોટા થયા પછી કેટલી વેલ્યુ આવે છે ભાઈ, કે કદર કરો, કદર કરો.
કેટલું રખડવું પડે પેપ્સીની.
અરે નાનપણમાં પેપ્સીની કદર નતા કરતા ને હવે આમ કદર થાય હમણાં કે ભાઈ પેપ્સી મળી જાય ને તો સારું હમણાં.
હા, મળી જશે.
કોઈ વાંધો નહીં, મળી જશે. ढूंढने से तो भगवान भी मिलते हैं, ये तो यार इंसान की बनाई हुई चीज है, क्यों नहीं मिलेगी।
હા, મિલતે બસ. હા ભાઈ, એક Number.
Thank you thank you मेरा भाई, अभी मैं भी शायर हूँ, धीमे धीमे हो जाऊंगा।
बन रहा हूँ और हिंदी शायर।
<laughs>
કાકા પૂછું કેટલા વાગે?
એક બ્રેકિંગ ન્યૂઝ, લેટેસ્ટ ન્યૂઝ આવી છે.
કાકા પૂછું
કાકા કેટલા વાળી? મારા મોઢે નહીં કઈ નીકળતું.
મોઢા ખોલવાના બંધ થઈ ગયા.
પાંચ રૂપિયાની ભાઈ વેલ્યુ સમજો, એક રૂપિયાની.
જ્યાં એક રૂપિયાની હતી ત્યારે
શું કે બોલ દે, બોલ દે મારા ભાઈ, તું બોલ દે, હું બધું બધું બોલ દે.
ના તું રે
પાણીની આવે ને આ દૂધની છે.
આ દૂધની હે ને, તો દૂધની એમ નહીં કાકા, દૂધની બી ખબર હે પેલા બે રૂપિયાની મળતી હતી
એ પાણીની હતી.
ત્યારે જ આપણે ચડ્ડી પહેરતા હતા, ખબર છે?
પણ. હા એ તો કહું,
હે ભાઈ, ચડ્ડી પહેરીને મજા આવતી હતી ખાવાની.
પણ હમણાં વેલ્યુ, હા પણ હમણાં વેલ્યુ જુઓ ખાલી કે ભાઈ રહી રહીને બી વેલ્યુ થાય.
હા, તમે અત્યારે પેન્ટમાં પેન્ટમાં આવ્યા ને એટલે પાંચ રૂપિયા થઈ ગયા.
હા ભલે કહી દઉં તમને, અમારી એ વેલ્યુ થશે, વીડિયો જોવાનું રાખજો, એ છોતરા છોતરા ઉખડી જશે.
હા,
કઈ નહીં. હા કાકા જબરી મશીનો લઈને આયા,
મસાલા ઘસવાના લાયા.
મસાલા ઘસવાની. આ મશીનને પહેલી વાર જોયું અહીંયા ભાઈ.
હમ એસી રૂપિયા.
હમ
અરે યાર, પેપ્સી છે બાકી.
પેપ્સી છે હા ભાઈ. ના ના ના, ફાઇનલી જમાના બે યાર શું બોલું, ફાઇનલી જમાનો ને બમાનો ક્યાંનો ક્યાં પહોંચી જાય.
ફાઇનલી મળી,
કોઈ વાંધો નહીં ભાઈ, ત્રણ દુકાનો ભેગા મળીને શોધ્યું તો અમને આવી નાની પેપ્સી મળી જે જ્યારે અમે નાનપણમાં ખાધા ને ત્યારે મોટી આવતી હતી. નહીં કાકા, સાચી વાત કરું?
જે મળી એમાં ખુશ છીએ, જે મળી એમાં ખુશ.
હે હા, ખુશ છીએ જ ને, ખુશ રહેવું જ પડશે, કેમ કે હમણાં આટલી નાની નાની થઈ ગઈ.
અને તમારે પેપ્સી ખાવી હોય તો આપણે ડિલક્સ આવી જવાનું, પરેશભાઈ નગર લે.
ઓ પરેશભાઈ, આ મોઢું તો બતાવી દો.
હા, ડિલક્સ નિકોલ.
નિકોલમાં ડિલેક્સ ગલ્લો હે ભાઈ, મસ્ત પેપ્સી મૂકે, નાના નાના નાની નાની, એ કોઈ વાંધો નહીં, પણ કામ ચલાવી લઈશું.
હા, સુકાનગર.
ત્યારે પહેલા વેલ્યુ ના કરી એટલે હમણાં હવે ચલાવવું જ પડે તમારે. તમે જોતા તો તમે ખાઈ લો. ચલો ઉન્નતિબેન, bye bye, Good night.
Bye bye.
અને પેલા કેપી જોડે વિડીયો બનાવી દેજે, મેં તને કીધું એ રીતે. કેપી મારા ભાઈ, ઓ સાહેબ, બાય બાય.
બાય.
મારા ભાઈ વિડીયો પેલો બનાવી દેજે, પેલો ઉન્નતિ એને મેં કીધો હે. પેલું કયું સોંગ હતું યાર,
जिसको मिटाना है।
જિસકો મીટ ના વક્ત બદલના હે, વક્ત બદલના.
अच्छा हाँ।
પણ કેપી હસતો ખરી યાર.
હવે ના, હું આમ આમ આ બધા ફોટો મારી લીધો તો આદો લાગે. ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયા નિકોલમાં. પેલો ભાઈ તો ફોન ઉપાડતો નહીં, એટલે દસ ખમણ આપણે ખાવા આવી ગયા અહીંયા, કેમ કે ભૂખ લાગી હતી. સવારના ત્રણ ચાર વાગ્યાના ઉઠેલા હોય, પાંચ વાગ્યાના ઉઠ્યા, બરાબર, તો ભૂખ લાગે યાર. એટલે પેલો ફોન ઉપાડતો નહીં ત્યાં સુધી આપણે નાસ્તો બસ્તો કરી લઈએ. આજે શું કે આપણે આ નિકોલ જે જગ્યાએ પેલો હતો ને, આપણે કેપીની દુકાન, એની સહેજ જ આગળ છે. નાસ્તો બસ્તો કરી લઈએ. જો તમારે ખાવું હોય તો આવી જજો ભાઈ. ચાઇનીઝ સમોસા મંગાવ્યા, અડધા તો પૂરા થઈ ગયા હતો, એટલે આ ચાઇનીઝ સમોસા પડે, તમારે ખાવું હોય તો આવી જજો. તો ફાઇનલી ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા છે અહીંયા, જે મિત્રનું અમારે ફોટોશૂટનું હતું. ફોટોશૂટ માટે જ કર્યું યાર. સારું ડેકોરેશન તો સારું કર્યું છે ભાઈ. આના ઓ my God, white sofa. હા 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 હા, શું કહું ભાઈ, તારા બેસવાનું યાર?
બેડ મારો કેવો છે?
વાહ મારા ભાઈ વાહ,
અરે ये देखा कैमरा।
કોંગ્રેચ્યુલેશન ભાઈ. આવી રીતે તમે તરક્કી કરતા રહો, દ્વારકાધીશ તમારા ધંધામાં ખૂબ આગળ તમે વધો. બસ બીજું તો શું જોઈએ ભાઈ? સાચી વાત ખોટી વાત? શું કહો ભાઈ? કાલુપુર રેલવે સ્ટેશન આવ્યો હતો, પણ કાલુપુર રેલવે સ્ટેશન હું કેમ આવ્યો હોઈશ ખબર છે તમને? હું કાલુપુર રેલવે સ્ટેશન કેમ આવ્યો? બસ ખાલી આટો મારવા ઈચ્છા થઈ ગઈ મને, એટલે સાચું લે ઈચ્છા થઈ ગઈ એટલે કાલુપુર રેલવે સ્ટેશન આવ્યો. જુઓ ત્યાંના પેલા ભાઈને કોંગ્રેચ્યુલેશન ને બધું કહી દીધું, એટલે આપણે બી હવે જઈએ ઘરે. વાત કરું રો તમને, કેમ કે બહાર આવી ગયો એક્ઝિટની તરફ. વાત કરું તમારી જોડે થોડીક વારમાં, બે પાંચ મિનિટ આપો. કેમ કે કાલુપુર રેલવે સ્ટેશન હું આવ્યો તો મારા કામથી, પણ કોઈ કામ થયું નહીં, એટલે જઉં છું હવે પાછો ઘરે. જોઈએ શું થાય છે, કેમ કે આજનો દિવસ ઓ બાપ રે તડકો પડે, પછી વાત કરું.
લોકો કાઢ બોલ.
શું કે તું?
ફટાફટ મંત્ર બોલ.
પણ જવા દે મારા ભાઈ, નહીં કઈ કરું.
ના તું કર.
मैं जो नींबू मंत्र के दूं ना आपको, वो आपके घर पे रखना। सोते टाइम तुम्हारा जो पलंग होता है ना, पलंग खाटला, खाटला के नीचे रख देना। बना के दूं बोलो?
તો તમારી આમ થઈને આમ થઈ જાય.
नींबू करूं?
મૂઠ મારો કે આમ.
नींबू कर नींबू कर दूं? कुछ नहीं करना है? क्यों नहीं करना है? अरे मैं खाली, मेरे को खाली आपकी पकौड़ी हाथ में दे दो, जो मंत्र बोलूंगा ना उसमें। काका।
पकौड़ी दूं खाली पकौड़ी दो, मैं मंत्र के दूंगा वो रखने का तुम्हारे घर पे। तुम्हारे बनावी है कि नहीं बनावी?
बना भी है।
तो फिर बनाओ खवड़ाओ, भूख लग गई है यार।
इधर इधर भी खिला रहा हूँ तो उधर ये एक साथ नहीं होगा।
अरे तो आई जाओ मामा, क्या ना पाड़ी है। है काका શું કહો?
હા બનાવો બનાવો.
ઓ કાકા, ઓ કાકા, आओ ભાઈ, क्या है થાર બાર?
પકોડી ખાઓ પકોડી.
ओ काका, ओ काका गरम है?
બોલો ને કાકા. ના કાકા.
ओ
बंद करो हाथ जोड़ के मैं मैं
કાકા, ઓ કાકા જવાબ તો આપો ભાઈ. યાર કાકા ભૂખ લાગી है यार, તમે આવા
કસમ આપ્યા હે તું ફટોફટ મંતર.
काका कसम दिया है, क्या करूं अभी? मैंने खाई नहीं है, बोलो मंत्र दूं?
अभी मजा आएगा ना।
काका देखो काका मेरे को कसम दे दिया, अभी मंत्र ना पड़ेगा।
तेरे को कसम दिया है।
ઓ કાકા મંત્ર દઉં?
કાકા કે સામને
કાકા જવાબ આપો જલ્દી. આ ખાધી નહીં મેં હજુ સુધી. કાકો હા નહીં પાડતો, ના નહીં પાડતો, કાકાની પાટી ગઈ. કાકા
તને કસમ મેં આપ્યા હે ને,
પણ ના કોઈની રોજે આવું ના કરાય મારા ભાઈ.
મંતર.
હટી જાઓ, હટી જાઓ.
क्यों बे ओवर एक्टिंग करता है साला, ओवर एक्टिंग की औलाद। तेरे को बराबर होता नहीं क्या बोलने को? चले एक काम कर, दो सौ रुपया दे और पचास रुपया काट ओवर एक्टिंग के वजह।
મંત્રી દે લ્યા.
काका ये रख दी यहाँ पर, तो भाई दूसरी खिलाओ। अभी काका मैं क्या बोल रहा हूँ, कल से तुम्हारा धंधा बहुत आगे चलेगा।
આગે કે નીચે? કાકો
કાકો કાળો થઈ ગયો કાકા. ઓ કાકા તમે આના ખવડાય ખવડાય કરો.
रास्ता ही बंद करने पड़ेगा मेरे को, ऐसा ही लग रहा है।
क्यों रास्ता क्यों बंद करोगे भाई?
क्यों बंद करने का? आने का ऐसा नहीं करने का।
नहीं नहीं
मैं यार काका मस्ती कर रहा हूँ, नहीं कुछ मंत्र ना, मैं मैं बुआ बुआ नहीं हूँ भाई, मैं मंत्रा मंत्रा नहीं जानता मैं। हम मस्ती कर रहे थे तुम्हारे साथ। કાકો સિરિયસ થઈ ગયો. કાકો બહુ હારી પકોડી બનાવે ભાઈ, આવી જજો અહીંયા જસોદા ચોકડી ઉભો है, दीक्षा पकौड़ी। तुम्हारी लड़की का नाम है कि तुम्हारी बाईडी का नाम है दीक्षा? है કાકા? ઓ કાકા, કાકા જવાબ તો આપો યાર. ઓ પણ કાકા મેં કીધું દીક્ષા કોનું નામ હે? हैं लड़की का नाम है तो बोलो ना यार।
पैसे छोड़ के जाऊं क्या पैसे लेके जाऊं?
काका आज तो तुमको नहीं जाने दूंगा।
મારે ભાઈ રવા દે, કેમ આટલું બધું હેરાન કરે?
ये गलत काम कर रहा है। नहीं।
बिल्कुल चुप, हिम्मत कैसे हुई तेरी मुंह खोल।
सुनो तो सही, ये इतना हैरान कर रहा है ना, ये बहुत गलत काम कर रहा है तुम, बहुत गलत है। तुम कुछ भी कर दो, ऐसे कुछ नहीं हो रहा, वो ऊपर वाला करेगा वही होगा।
अरे काका काका एक बार तुम्हारा धंधा बहुत चलेगा।
मगर तुम हैरान कर रहे हो ना, धंधा तो चलेगा, धंधा चले नहीं चले, आखिर तुम ये काम कर रहा है ना, ये बहुत गलत काम कर रहा है मेरी आत्मा में। तुम कुछ भी करो,
देखो देखो, दरिंदगी चेहरे से टपकती है, नंबर एक का कमीना है। छी छी छी, आंखें देखो, नीयत में खोट साफ नजर आता है, हवस से भरी हुई।
अब हिसाब देखोगे इनका फिर ये तुम बताओ यार,
ઓ કાકા પણ કઈ નહીં યાર, જુઓ તો કાકો ગભરાઈ ગયો.
कुछ नहीं, नहीं तो इतना।
કાકા don't very, કઈ અમે લોકો મંતર મંતર નથી માર્યો, તમે ટેન્શન ના આવો.
अब इनका तो हिसाब हो जाने तब तो मैं बताऊं तुम्हें, मुँह दिखाने से क्या फायदा है यार।
કાકા મુંહ દિખા દો, इधर मुंह तो दिखा दो तुम। पोस्टर, वो पोस्टर में तुम्हारी लारी रखूंगा ना तो तुमको फेमस कर दूंगा। पोस्टर में लारी रखता हूँ, इधर देख लो, हैं इधर इधर देख लो।
अरे हमने देख लिया महाराज, हम तुम्हें हाथ जोड़ रहे हैं भाई, तुम आराम से
बंद करो, हाथ जोड़ के मैं।
जाओ, हमें धंधा करने दो भैया।
બોલો કાકા કેટલા?
વેડી મારી લીધી કાકો હાવ એટલે હાવ એટલો કંટાળી ગયો હે ને. કાકાને મેં કીધું હું મંતર મારું તો કાકો કે રેવા દે, પકોડી આપતા આપતા કાઢી લીધી એને. શાંતિથી જોજો ને એટલે બહુ મજા આવશે. માલિકોના અછતના કારણે અમે લોકો પોતાની વાહન પોતે અહીંયા ધોઈ જઈએ છીએ. અમારામાં એવું કંઈ છે નહીં ભાઈ, શું કરીએ, ગરીબ માણસ હોય, પૈસા આપી નથી શકતા. પૈસા તો બહુ છે પણ એને આપવા નથી, એટલે હું એના પૈસા આપવાનો છું નહીં. એટલે માલિકના અછતના કારણે અમે અમારી ગાડી પોતે ધોઈએ છીએ. ભાઈ તમારી ગાડી એ ધોવાની છે? ઓકે ભાઈ, કોઈ વાંધો. ફાઇનલી ગાઈસ હું પહોંચી ગયો છું ઘરે. ચાલતો ચાલતો જઈ રહ્યો, કેમ કે પેટ્રોલના પૈસા ખતમ થઈ ગયા. તમારો ભાઈ તંગીમાં આવી ગયો. માર્ચ મહિનો ચાલુ એટલે ધંધામાં બહુ જ શું કહેવાય ડબ થઈ ગયો યાર ધંધો રિયલીમાં. એટલે મારા બ્લોગ બ્લોગ થોડાક ઓછા આવે, સમજો તમે. એમ કે જે માર્ચનો મહિનો હોય ને અમારે એન્ડિંગ હોય એટલે અમારા ધંધામાં હાવ એટલે આમ આમ ચાલતો હોય ને તો આમ થઈ જાય, અચાનકથી આમ થઈ જાય, શેર બજાર જેવું અમારું કામ હોય. એટલે શું કરવું યાર, ધંધો એ ઊંચ નીચ ચાલે. એટલે માર્ચ મહિનો મારે સંભાળવાનો રહે ખાલી. કોઈ નહીં, આવતા મહિનાથી પંદર વીસ પંદર વીસ તારીખ પછી સારું થઈ જશે, પણ કોઈ પ્રોબ્લેમ નથી. દોઢ મહિનો એવો નીકાળવો પડે વરસમાં તો કોઈ વાંધો નહીં, દોઢ મહિનો નીકળી જશે, નીકળી જ જશે. એકવીસ બાવીસ તારીખ આજે થઈ ગઈ, બાવીસ ત્રેવીસ તારીખ આજે થઈ ગઈ, કોઈ વાંધો નહીં, થઈ જશે. આવતા મહિનાથી ચાલુ થઈ જશે એટલે કોઈ જ તમારા ભાઈને પ્રોબ્લેમ આવશે નહીં. કેમ કે હમણાં ધંધો થોડોક ડીમ હે એટલે બ્લોગ બી મારા થોડાક ઓછા આવે છે, મને ખબર છે. આઈનો હું ડેલીના ડેલી તો નાખું જ છું, પણ શું કરું યાર, ટાઈમ એટલો મળતો છે નહીં. હે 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 હસ રહી આંટી, હસ રહી હે આંટી, હસે. કોઈ વાંધો નહીં, હું તમને ઘરે જઈને વાત કરું. હમણાં ગાડીમાં શોપિંગ કરવા ગઈ હતી, કંઈ ભર્યું નહીં, પણ અંદર આને પૂછે શું ભર્યું છે. ઓય ઓય, આ શું આ બેગ કેમ લઈને ફરે તું?
શોપિંગ કરવાના હતા, શોપિંગ કરવા.
હે કેટલું શોપિંગ કર્યું તમે લોકોએ? પૈસા કોણે આપ્યા?
જેની સગાઈ છે એમણે એમના પપ્પા.
કોની સગાઈ? કેટલાનો ખર્ચો કર્યો મેડમ?
હમ ગિનતે નહીં હૈ, હમ સિર્ફ ખર્ચ કરતે હૈ.
नोटों का बंडल हमने कभी बांधा नहीं, बस शौक से हमने उड़ाए है, राइट?
હા હા
नोटों का कभी बंडल हमने बांधा ही नहीं भाई। ये इनकी नवाबी है, क्या बोलते हो? શું કંકોડો નવાબી નવાબી નવાબીમાં પતી જશો કોક દિવસ, આવી નવાબી ના હોય ભાઈ. આ પણ નવાબી હે.
લગનમાં જ હોય.
હવે રેવા દે, રેવા દે ખેબડી.
આખું મારું સ્ટેન્ડ બગાડ્યું.
કોણ છે આ? કોમેન્ટમાં કહેજો, નામ ખબર હોય તો તમને. તો વિડીયોને આપણે વિરામ આપીએ અહીંયા. નાસ્તો થઈ ગયો છે, જમવાનું થઈ ગયું છે. બહારથી જમવાનું મંગાવ્યું હતું ચાઇનીઝ, પણ મને મજા ના આવી, પનીર ચીલી મળ્યું નહીં. એટલે અમુક જણ હોય ને ભાઈ, કંઈ કહેવું નહીં યાર, અમુક જણમાં તમે બહુ સારા માણસો એટલે તમને ખબર પડી જ ગઈ હશે. ક્યાં બોલતી હે. તો વીડિયો આજે અહીંયા પૂર્ણ કરી નાખીએ. વાગ્યા સાડા દસ. તો મળીએ જલ્દીથી આગળના ટેગમાં સવારે. ત્યાં સુધી જય શ્રી રામ, જય દ્વારકાધીશ. વીડિયો ગમ્યો હોય તો like, comment, share and subscribe કરી દેજો મારા મિત્રો. Love you all guys. ને આવી જાઓ મીઠો મસાલો ખાવા માટે આવું હોય તો.